લા, ક્યાં હે પાર્સલ વાળો?
આ રહ્યો ભાઈ, લાવો ભાઈ પાર્સલ. કેટલા દેવાના?
499 રૂપિયા ભાઈ.
આલે 500 ની નોટ.
પણ ભાઈ, રૂપિયો છૂટો નથી.
અરે મોજ કર વાલા, મારે પૈસાની કાંઈ કમી નથી, જા.
એલા, એક રૂપિયો તે કા પાછો નો લીધો?
એલા ભાઈ, 1 રૂપિયામાં આપણને કાંઈ ફેર ન પડે અને 1 રૂપિયામાં નાનો માણસ કેવો રાજી થાય અને મારો જીવ બહુ મોટો હે ભાઈ. અરે ભાઈ, આપણી દાનત દેવાની હે, કોઈનું લેવાની નહીં.
કેમ?
હવારે મારું પાર્સલ આવ્યું 499 વાળું, મેં ઓલા કુરિયર વાળાને 500 રૂપિયા આપી દીધા, રૂપિયા પાછો લીધોય નહીં. અને તું પાછો આ વાત કોઈને કહેતો નહીં હો, આપણે બે વચ્ચે જ રાખજે.
નહીં કહું ભાઈ હવે.
જો ભાઈ, આ ગુજરાતમાં મારા જેટલું દાન કોઈ કરી ન હોય કે તને વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછ ભાવલાને.
હા હો ભાઈ.
જો દેવું ને તો કોઈને કેવું નહીં અને કેવું ને તો કોઈને દાન દેવું નહીં.
હા.
જો ભાઈ, હું ગમે એટલું દાન કરું ને મારા મોઢે કોઈ દી ઊંચી ઊંચી વાત ન આવે અને મારો પૈસામાં જીવ જ નહીં અને મારા જેવો મોટો જીવ કોઈનો નહીં.
વાહ ભાઈ વાહ.
સાંભળો ભાઈઓ, આજે મેં 1 રૂપિયાનું દાન કર્યું અને દાન તમારે પણ કરવું જોઈએ. અને દાન એવું કરજો, ડાબા હાથથી કરો ને તો જમણા હાથને ખબર પણ ન પડવી જોઈએ. આ તો ઓલો કુરિયર વાળો હે. ઓય, ઓળખાણ પડે હે કે નહીં?
ના.
અરે હવારે 1 રૂપિયા વધારે આપ્યો તો ઈ હું.
ઓય ઓય, આ શું કરેસ તું?
દેખાતું નથી? ગાડીનો દરવાજો ખોલું હું.
દરવાજો ચાવીથી ખોલે, મને નહીં ખબર પડતી હોય તું આ ગાડી ચોરી કરેસ?
હા, હું ચોરી કરું હું, ઈ તો મારો ધંધો હે, પણ તારી ગાડી તો ચોરી નથી કરતો ને? તો તારું કામ કરને.
કામ તો હું તારા કરતા સારું કરું, આ દેખાતું નથી?
હા, ઈ તો દેખાય હે. એવું બધું શું કામ કરસ તું?
બે નંબરનું કામ કરું, બે નંબરનું કામ કરવાથી સપના પૂરા થાય.
હા, ઈ બે નંબરનું કામ કરવાથી નો કરે નારાયણ, ક્યાંક ઝપટમાં આવી ગયો ને તો તારા સપના અને હાડકા બે તૂટી જાહે.
હા તો તું ક્યાં સારું કામ કરેસ? અને તું ક્યારેક જો ચોરી કરતી વખતે હાથમાં આવી ગયો ને તો પગના તરિયાથી લઈને ઘરના નરિયા અને નરિયાથી લઈને ઘરના ફરિયા કાંઈ નહીં વધે.
ઈ તારે ક્યાં જવું હે? જાતો હોય ત્યાં જાને, ક્યાં ખોદા લાગી જાહે.
હા હા, જાવું ચોર લૂંટારા. ચાવી ક્યાં ગઈ? અરે રે, ગાડી લોક થઈ ગઈ ને ચાવી અંદર રહી ગઈ. ભાઈ, ગાડી મારી લોક થઈ ગઈ અને ચાવી અંદર રહી ગઈ છે, દરવાજો ખોલી દ્યો ને.
મને ભાઈ કેમ કીધો? હું તો ચોર લૂંટારો હું ને.
હાઈતમ આઈટમ આવી ગઈ ને આ કોઈ હજી આવ્યા નહીં. લાવ બધાને ફોન કરું.
હા ભાઈ.
ક્યાં હો ચિરાગ?
ઘરે હતો.
ફટાફટ મારી મેડી ઉપર આવ.
હા, લાવું.
હાલો, ક્યાં હો બાવલા?
હારાન ઘરે આવ મારા.
ફટાફટ મારી મેડી ઉપર આવ.
હા, આવું હાલ.
હાલો.
હા ભાઈ.
ક્યાં હો નીલિયા? ફટાફટ મારી મેડી ઉપર આવ.
હાલ આવ્યો.
ક્યાં હો સૂર્યા?
સંડાસમાં આવું ભાઈ.
ફટાફટ મારી મેડી ઉપર આવ.
હાલ આવું.
એલા, ક્યાં ગયો આવડો આ?
હું ખબર બોલાવીને ક્યાં વહી ગયો.
એલા, તે અમને બેહવા બોલાવ્યા હે?
અને હું ઠેઠ 50 કિલોમીટર આગો હતો મારા હારાન ઘરે, ત્યાંથી નહીં આવ્યો.
એલા, હાઈતમ આઈટમ આવી ગયા, તમને ખબર નથી? એનું મુહૂર્ત કરવા તમને બોલાવ્યા હે. કેવું લાગ્યું આપણું શુભ મુહૂર્ત?